Welcome to PRAPTI'S KITCHEN. આજે આપણે નવા મસાલા અને ગ્રેવીની સાથે ભરેલું undhiyu બનાવીશું. હા, ભરેલું undhiyu. તો તેના માટે પહેલાં આપણે એક પેસ્ટ રેડી કરીએ. તેના માટે મિક્સર જારમાં આપણે અડધા ઇંચ જેટલા આદુના ટુકડા અને 8થી 10 જેટલી લસણની કળીઓ છે તેને ઉમેરી દઈએ. સાથે જ આપણે 4 તીખા લીલા મરચાં ઉમેરીશું તીખાસ માટે. ત્યારબાદ આપણે તેમાં હળદર અડધા ઇંચ જેટલી છે જેને મેં સમારી લીધી છે તેને પણ ઉમેરી દઈએ. ત્યારબાદ ફ્લેવર માટે આપણે તેમાં 2 ચમચી જેટલા કોથમીરના પત્તાને ચોપ કરીને ઉમેરી દઈશું. અહીં જો લીલી હળદર અવેલેબલ ના હોય તો તમે સ્કીપ કરી શકો છો. હવે આપણે બધું બરાબર પીસી લેવાનું છે પાણી એડ કર્યા વગર. તો આપણી આ પેસ્ટ તો રેડી થઈ ગઈ છે. હવે આપણે સ્પેશિયલ મસાલો તૈયાર કરીએ. તો તેના માટે એક બોલમાં આપણે એક વાટકા જેટલી સેવ લઈ લેશું. તો અહીં ઝીણી અથવા જાડી કોઈ પણ સેવ તમે લઈ શકો છો અને આ સેવને આપણે પાણીથી પલાળી દઈશું. તો થોડું પાણી એડ કરી આ રીતે પાણીમાં ડુબાડી અને તેને 2 મિનિટ માટે સાઈડ પર રાખી દેવાની છે, જેથી કરી આ સેવ છે તે થોડી સોફ્ટ થઈ જાય. તો અહીં 2 મિનિટ બાદ આપણે પાણીને કાઢી લેવાનું છે અને સેવ છે તે એકદમ સરસ સોફ્ટ થઈ ગઈ છે. તો તેને આંગળીની મદદથી આ રીતે મેશ કરી લેવાની છે. ત્યારબાદ આપણે તેમાં 3 ચમચી જેટલો સિંગદાણાનો ભૂક્કો અને સાથે 3 ચમચી જેટલા સફેદ તલ ઉમેરીશું. તો આ મસાલાથી જ ઊંધિયાનો ટેસ્ટ છે તે ડબલ થઈ જાય છે. તો આ રીતે ચોક્કસથી મસાલાને બનાવો. તો સિંગદાણાનો ભૂક્કો અને તલ એડ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં ડ્રાય મસાલા એડ કરીશું. તો પહેલાં આપણે 1થી 1.5 ચમચી જેટલો ધાણા જીરા પાવડર એડ કરી દઈએ. ત્યારબાદ અહીં અડધીથી પોણી ચમચી જેટલો હળદર પાવડર છે તેને પણ એડ કરી દઈએ. ત્યારબાદ તીખાસ માટે આપણે તેમાં 2 ચમચી જેટલો મરચાં પાવડર ઉમેરીશું. તો અહીં તમે કાશ્મીરી મરચાં પાવડર પણ ઉમેરી શકો છો, પણ મારે તીખો મસાલો બનાવવો છે એટલા માટે મેં સ્પાઇસી મરચાં પાવડર લીધો છે. ત્યારબાદ ફ્લેવર માટે આપણે 1 ચમચી જેટલો ગરમ મસાલો, 1 ચમચી ખાંડ અને અડધા લીંબુનો રસ ઉમેરીશું. તો અહીં ગળાશ, ખટાશ અને તીખાશ ત્રણેય વસ્તુઓ આપણે આ મસાલામાં ઉમેરી છે, જેનાથી ઊંધિયાને ચટપટો ફ્લેવર મળી રહેશે. લીંબુનો રસ એડ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં 1 બોલ જેટલા મેથીના પત્તા અને બાઇન્ડિંગ માટે 1 ચમચી જેટલું તેલ ઉમેરીશું. તો અહીં આપણે આ બધી વસ્તુ ઉમેરી અને બાઇન્ડિંગ માટે તેલ ઉમેરીએ છીએ, જેથી કરી મસાલો છે તે બધા એકબીજા સાથે એકદમ સારી રીતે મિક્સ થઈ જાય. તો અહીં મેં 1 બોલ મેથી પણ લીધી છે, ઝીણી ઝીણી ચોપ કરેલી. બધી વસ્તુને આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લઈએ. તો આ મસાલાની જ ખૂબી છે, એમ કહો કે ઊંધિયાનું મેઇન ઇન્ગ્રીડિયન્ટ આ મસાલો જ છે. તેનાથી ઊંધિયાનો ટેસ્ટ છે તે ડબલ થઈ જાય છે અને એક અલગ ફ્લેવરની સાથે, ઘટ્ટ ગ્રેવીની સાથે આપણે ભરેલું undhiyu છે તે ફટાફટ બનાવીને રેડી કરી લઈશું. તો અહીં આપણે બધી વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરવાની છે આ રીતે, જેથી કરી બધા મસાલા એકદમ સારી રીતે મિક્સ થઈ જાય અને બધો ફ્લેવર આપણને ઊંધિયામાં મળી રહે.
તો લો, અહીં આપણો એકદમ સરસ એવો મસાલો છે તે રેડી છે. લાસ્ટમાં આપણે તેમાં સ્વાદાનુસાર નમક એટલે કે 1 ચમચી જેટલું નમક ઉમેરી અને બધું બરાબર મિક્સ કરી અને આપણે આ ઊંધિયાના મસાલાને બનાવીને રેડી કરી લીધો. આ મસાલાને તમે એરટાઇટ કન્ટેનરમાં ભરી અને અઠવાડિયા સુધી સ્ટોર પણ કરી શકો છો, જેથી કરી જ્યારે પણ undhiyu બનાવો તો undhiyu બનાવવું સહેલું થઈ જાય. તો જોઈ શકો છો આપણો મસાલો તો રેડી છે. હવે અહીં આપણે એક કઢાઈમાં તેલને લઈ લેવાનું છે. તેલ ગરમ થઈ જાય ત્યારબાદ આપણે ગેસની લો ફ્લેમ પર સુરણના ટુકડા એડ કરી દઈશું. તો અહીં મેં 100 ગ્રામ જેટલું સુરણ લીધું છે, જેને મીડિયમ ટુકડામાં કટ કરી લીધું છે અને આ સુરણને પહેલાં આપણે ફ્રાય કરી લેવાનું છે. તો સુરણને તળાતા થોડો સમય લાગે છે, એટલા માટે આપણે પહેલાં સુરણને તળી લેવાનું છે અને હાફ કૂક જ કરવાનું છે. શું કરવા એ પણ હું તમને આગળ જણાવીશ. તો ગેસની મીડિયમ ફ્લેમ પર આ રીતે કન્ટિન્યુ હલાવતા જઈ અને સુરણની ઉપર એક લેયર બની જાય ક્રિસ્પી એવું, ત્યાં સુધી તેને કૂક કરી લેવાનું છે. તો અહીં જોઈ શકો છો તમે, સુરણને તળાતા 3થી 4 મિનિટ જેવો સમય થયો છે. હું તમને અહીં બતાવી દઉં તો ઉપર એક લેયર બની ગયું છે. તો અત્યારે હાફ કૂક જ થયું છે સુરણ. આ સ્ટેજ પર આપણે સાથે કાચા કેળાના ટુકડા પણ ઉમેરી દઈશું. તો અહીં મેં કાચા કેળા છાલ સહિત લીધા છે. તેને એકદમ સારી રીતે વોશ કરી અને કપડાથી કોરા કરી અને સમારી લીધા છે. તો તેને છાલ સહિત જ એડ કરવાના છે. ઊંધિયામાં કાચા કેળા મારા મોસ્ટ ફેવરેટ છે. મને ઊંધિયામાં કાચા કેળાનો ટેસ્ટ ખૂબ જ પસંદ છે. તો જો તમે ના એડ કરતા હો તો એકવાર ચોક્કસથી ઊંધિયામાં કાચા કેળા ઉમેરીને જોજો, બજાર કરતાં પણ વધારે ટેસ્ટી બનશે. તો હવે આપણે આ બંને વસ્તુને ટોટલ 8 મિનિટ જેવું તળી અને રેડી કરી લેવાનું છે. તો 8 મિનિટ બાદ હું તમને અહીં બતાવી દઉં તો બંને વસ્તુ એકદમ સારી રીતે તળાઈ ગઈ છે અને હવે આપણે આ બંને વસ્તુને એક પ્લેટમાં કાઢી લઈએ. તો આ રીતે 8 મિનિટ સુધી ફ્રાય કર્યા બાદ આપણે તેમાં રીંગણને પણ ફ્રાય કરવાના છે. તો અહીં હું 5થી 6 જેટલા રીંગણ લઉં છું અને જેમાં મેં કટ લગાવી લીધા છે, તો તેને પણ તળી લેવાના છે. હા, આપણે રીંગણને પણ તળી લેવાના છે, એ પણ સમાર્યા વગર આખા રીંગણને એડ કરી અને ફ્રાય કરી લેવાના છે. તો રીંગણને તળાતા વધુ સમય નહીં લાગે, 3થી 4 મિનિટમાં એકદમ સારી રીતે રીંગણ છે તે તળાઈને રેડી થઈ જશે. અહીં તમે બધા શાકભાજીની ક્વોન્ટિટી કેટલા પર્સન માટે કૂક કરો છો undhiyu એટલા પ્રમાણમાં તમારે એડજસ્ટ કરવાની છે. તો હું અત્યારે undhiyu 9થી 10 લોકો માટે બનાવી રહી છું, તો એ પ્રમાણે તમારે શાકભાજીને એડજસ્ટ કરવાનું છે અને સાથે સાથે કયા શાકભાજી ઘરમાં વધુ ખવાય છે, કયા શાકભાજી વધારે પસંદ છે એ પ્રમાણે તમારે શાકભાજીની ક્વોન્ટિટી એડજસ્ટ કરવાની છે. તો રીંગણ 3 મિનિટ બાદ ફ્રાય થઈ જાય ત્યારબાદ એ જ તેલમાં આપણે 6થી 7 જેટલા આખા બટેટા છે, જેમાં મેં કટ લગાવી લીધા છે, તેને પણ તળી લેવાના છે. આપણે અહીં આખા બટેટા તળવાના છે, તેના ટુકડા નથી કરવાના અને કટ લગાવીને તળવાના છે. તો અહીં બટેટા થોડા હાર્ડ હોય છે, તો બટેટાને ફ્રાય થતાં 7થી 8 મિનિટ જેટલો સમય થશે. તો ગેસની મીડિયમ ફ્લેમ પર આ રીતે કન્ટિન્યુ હલાવતા જઈ અને બટેટાને પણ ફ્રાય કરી લઈએ. 7થી 8 મિનિટ બાદ તમને બતાવી દઉં તો આ રીતે ઉપર એક ક્રિસ્પી લેયર આવી ગયું હશે, જોઈ શકો છો.
એકદમ સરસ એવું લેયર બની ગયું છે. અને હવે આ બટેટાને આપણે બહાર કાઢી અને એ જ તેલમાં આપણે 5થી 6 જેટલા લીલા મરચાં છે, જેમાં મેં કટ લગાવી લીધા છે, તેને પણ તળી લઈએ. તો અહીં કટ શું કરવા લગાવ્યા એ પણ તમને આગળ ખબર પડી જશે. તો અહીં આપણે મોરા મરચાંનો ઉપયોગ કરવાનો છે, જેથી કરી આપણે એકદમ સારી રીતે આ મરચાંને મસાલાથી સ્ટફ કરી શકીએ. તો મરચાં પણ એકદમ સારી રીતે તળાઈને રેડી થઈ ગયા છે. હવે જે વસ્તુ આપણે તળી છે એ બધી વસ્તુને આપણે અંદર મસાલાથી સ્ટફ કરવાની છે. તો આપણે જે સ્પેશિયલ મસાલો રેડી કર્યો છે તે રીંગણમાં, બટાકામાં અને મરચાંમાં તેને સ્ટફ કરી લઈએ. તો અહીં આ રીતે આપણે રીંગણમાં મસાલાને છે તે સ્ટફ કરી અને રેડી કરી લેવાના છે. ત્યારબાદ આપણે બટેટા છે તેને પણ આ જ રીતે સ્ટફ કરવાના છે. તો આ થોડુંક અલગ સ્ટાઇલથી આપણે undhiyu બનાવી રહ્યા છે. ફક્ત આ જ અલગ વાત નથી, પણ આગળ આપણે કઈ રીતે વઘાર નાખીશું એ બધી એકદમ અલગ અને યુનિક સ્ટાઇલ છે undhiyu બનાવવાની. તો અહીં બટેટાને પણ આપણે સ્ટફ કરી લીધા. હવે લાસ્ટમાં આપણે મરચાંને પણ સ્ટફ કરી અને રેડી કરી લઈએ. તો undhiyu બનાવતા સમયે આપણે મસાલાની ક્વોન્ટિટી થોડી વધારે રાખવાની છે. તો મસાલો બચી ગયો છે તેમાંનો 5થી 6 ચમચી જેટલો મસાલો મેં થોડો અલગ કરી લીધો અને અહીં 3થી 4 ચમચી જેટલા મસાલામાં આપણે સુરણ અને કાચા કેળા જે ફ્રાય કરેલા છે તેને કોટ કરવાના છે. જનરલી કાચા કેળા અને સુરણમાં કોઈ ટેસ્ટ નથી હોતો, ફિક્કા હોય છે બંને વસ્તુ. તો તેને આ રીતે મસાલામાં કોટ કરવાથી તેનો જે ફિક્કો ટેસ્ટ છે તે જતો રહે છે અને એક ફ્લેવર મળી રહે છે. તો આ રીતે બંને વસ્તુને આપણે કોટ કરી લેવાની છે અને મસાલો શું કરવા વધારે ક્વોન્ટિટીમાં બનાવવાનો એ પણ હું તમને આગળ જણાવીશ. તો અહીં બંને વસ્તુમાં કોટિંગ આવી જાય ત્યારબાદ કુકરમાં આપણે વઘાર કરવાનો છે. તો તેના માટે કુકરમાં 3 મોટા ચમચા જેટલું તેલ લઈ અને તેલને ગરમ કરી લેવાનું છે. ત્યારબાદ તેમાં 1 ચમચી જેટલો અજમો અને 1/4 ટીસ્પૂન જેટલો હિંગનો વઘાર કરી લઈશું. અજમાને આપણે થોડી સેકન્ડ્સ માટે તેલમાં કકડવા દેવાનો છે આ રીતે, જેથી કરી તેનો ફ્લેવર છે તે ઊંધિયામાં સારી રીતે બેસી જાય. ત્યારબાદ આપણે તેમાં 1/4 કપ જેટલો ગુવાર અને 1/4 કપ જેટલી વાલોર ઉમેરીશું. તમે અહીં ગુવારને સ્કીપ કરી અને સુરતી પાપડી અવેલેબલ હોય બજારમાં તો એ પણ ઉમેરી શકો છો. ત્યારબાદ આપણે તેમાં સાથે લીલા ચણા, લીલી તુવેર, લીલા વટાણા અને સાથે જ અહીં લીલા વાલ પણ છે, તો બધું જ આપણે તેમાં ઉમેરી દેવાનું છે. એક બોલ જેટલું મેં આ બધી વસ્તુ મિક્સમાં લીધી હતી, તમે ક્વોન્ટિટીને એડજસ્ટ કરી શકો છો. ત્યારબાદ આપણે તેમાં સ્વાદ અનુસાર નમક, એટલે કે 1 ચમચી જેટલું નમક, સાથે જ ઊંધિયાના ટેસ્ટને બેલેન્સ કરવા માટે અને કલરને બેલેન્સ કરવા માટે આપણે 1 ચમચી જેટલી ખાંડ ઉમેરી દઈએ. પછી આપણે બધું બરાબર મિક્સ કરી લેવાનું છે. તો અહીં ખાંડને ઉમેરવાથી આ જે લીલોતરી જેટલી પણ આપણે એડ કરી છે તેનો કલર છે તે બેલેન્સ રહે છે. બધું બરાબર મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે ગેસની લો ફ્લેમ પર 2થી 3 મિનિટ જેવું બધું આપણે તેલમાં એકદમ સારી રીતે સોતે કરવાનું છે. તો અહીં 2થી 3 મિનિટ બાદ જોઈ શકો છો એકદમ સરસ કલર આવી ગયો છે અને એકદમ સરસ અજમાની સ્મેલ પણ આવે છે. તો આ સ્ટેજ પર આપણે તેમાં 1/4 ટીસ્પૂન જેટલો હળદર પાવડર, સાથે જ 1થી 1.5 ચમચી જેટલો મરચાં પાવડર અને ત્યારબાદ અડધી ચમચી જેટલો ધાણા જીરો પાવડર ઉમેરી અને બધા મસાલાને એકદમ સારી રીતે શાકભાજીમાં મિક્સ કરવાના છે. અને ગેસની મીડિયમ ફ્લેમ પર આપણે મસાલાને એકદમ સારી રીતે કૂક કરી લઈશું. આ મસાલામાંથી તેલ છૂટું ના પડે ત્યાં સુધી આપણે તેને સોતે કરી લેવાના છે. તો અહીં 2 મિનિટ જેવો સમય થયો છે, એકદમ સરસ કલર આવી ગયો છે. હવે આપણે તેમાં જે 4થી 5 ચમચી જેટલો મસાલો અલગ રાખ્યો હતો તે ઉમેરી દઈએ. સાથે જ 2થી 3 મુઠિયાને આપણે એકદમ સારી રીતે ક્રશ કરી અને ઉમેરી દેવાના છે, તેનાથી ફ્લેવર સરસ આવે છે. સાથે જ આપણે સુરણ અને કાચા કેળાને જે કોટ કર્યા છે તે બધા આપણે ઉમેરી દેવાના છે. હવે આપણે ભરેલા રીંગણ, ભરેલા બટાકા અને ભરેલા મરચાં બધું જ આપણે આમાં ઉમેરી દેવાનું છે. તો અત્યારે આપણે ભરેલા મરચાંને નહીં ઉમેરીએ, કેમ કે ભરેલા મરચાંને કૂક થતાં વધારે સમય નથી લાગતો. જો આપણે અત્યારથી ભરેલા મરચાંને ઉમેરી દઈશું તો તે થોડા મેશી થઈ જશે, એટલા માટે આપણે અત્યારે ભરેલા મરચાંને નથી ઉમેરવાના. રીંગણ અને બટાકા એડ થઈ જાય એટલે આપણે બધું બરાબર મિક્સ કરી લેવાનું છે. તો આપણે સ્ટફિંગ જે રેડી કર્યું છે તેને થોડું વધારે ક્વોન્ટિટીમાં બનાવ્યું છે, કેમ કે આપણે જ્યારે કુકરમાં વઘાર કરીએ ઊંધિયાને ત્યારે ઉમેરવાથી એક ફ્લેવર મળી રહે છે ઊંધિયાને. અને સાથે જ આપણે મુઠિયાને પણ ક્રશ કરી અને એડ કર્યા છે, જેનાથી મેથીનો ફ્લેવર ખૂબ જ સરસ આવે ઊંધિયામાં એટલા માટે. સાથે જ આપણે તેમાં એક વાટકા જેટલું પાણી ઉમેરી દઈએ, જેથી કરી બધું શાકભાજી એકદમ સારી રીતે કૂક થઈ જાય. હવે કુકરનું ઢાંકણ ઢાંકી અને 5 વિસલમાં બધા શાકભાજીને એકદમ સારી રીતે આપણે કૂક કરી લેવાના છે. તો અહીં 5 વિસલ થાય ત્યાં સુધીમાં આપણે એક કડાઈમાં વઘાર કરી લઈએ. તો મેં અહીં 3 મોટા ચમચા જેટલું તેલ લીધું છે, જેમાં આપણે રાઈ, જીરું અને હિંગનો વઘાર કરીશું. તો રાઈ જીરું એકદમ સારી રીતે કકડી જાય ત્યારબાદ 3થી 4 જેટલા સૂકા લાલ મરચાં, તમાલપત્ર અને લવિંગ અને તજ ઉમેરી અને વઘાર કરી લઈશું. તો અહીં જ્યારે પણ તમે આ ઊંધિયાને બનાવો ત્યારે બધા મસાલા થોડા ચડિયાતા રાખવાના છે, કેમ કે જો મસાલા વધારે હશે તો જ ઊંધિયાનો ટેસ્ટ છે તે સારો આવે છે. બધું એકદમ સારી રીતે કકડી જાય ત્યારબાદ આપણે હળદર, મરચાં, લસણ અને આદુની જે પેસ્ટ રેડી કરી છે તે ઉમેરી દેવાની છે તેલમાં, અને હળદરનો કાચો ટેસ્ટ જતો રહે ત્યાં સુધી તેને કૂક કરી લેવાનું છે. તો ગેસની લો ફ્લેમ પર 2થી 3 મિનિટ માટે આ પેસ્ટને આપણે સોતે કરી લઈએ. તો અહીં જો તમે હળદર ના ખાતા હો તો તમે હળદરને સ્કીપ કરી શકો છો. તો જોઈ શકો છો કચાશ જતી રહી છે અને પેસ્ટમાંથી તેલ પણ છૂટું પડવા લાગ્યું છે. હવે આપણે થોડા ડ્રાય મસાલા એડ કરીએ. તો અડધી ચમચી જેટલો હળદર પાવડર છે તેને ઉમેરી લઈએ. સાથે જ તીખાસ માટે 1થી 1.5 ચમચી જેટલો મરચાં પાવડર ઉમેરી દઈએ અને 1/4 ટીસ્પૂન જેટલું નમક પણ ઉમેરી દઈએ. નમકને અહીં સાચવીને ઉમેરવાનું છે, કેમ કે અગાઉ આપણે ઘણી જગ્યા પર નમકનો ઉપયોગ કર્યો છે.
સાથે જ 1 ચમચી જેટલો ધાણા જીરા પાવડર અને અડધા વાટકા જેટલું પાણી ઉમેરી બધું બરાબર મિક્સ કરી લઈએ. આ સ્ટેજ પર પાણીને આપણે ચોક્કસથી ઉમેરવાનું છે, કેમ કે ડ્રાય મસાલા એડ કર્યા છે જે તળિયે ચોંટી જશે અને બળી જશે, એવું ના થાય એટલા માટે અડધા વાટકા જેટલું પાણી ઉમેરી અને મસાલાને તેલમાં મિક્સ કરી લેવા. ત્યારબાદ મસાલામાંથી આ રીતે તેલ છૂટું પડવા માંડે ત્યારબાદ આપણે તેમાં 4 મોટા સાઇઝના ટામેટાની પ્યોરી બનાવી છે, પાણી એડ કર્યા વગર તેને ઉમેરી દેવાની છે. આ પ્યોરીને પણ એકદમ સારી રીતે કૂક કરવી પડશે, કેમ કે આપણે કાચા ટામેટાની પ્યોરી બનાવી છે. તો પ્યોરીને કૂક થતાં 2થી 3 મિનિટ જેટલો સમય લાગે છે. તો ગેસની લો ફ્લેમ પર આ રીતે કન્ટિન્યુ હલાવતા જઈ અને ટામેટાની પ્યોરીમાંથી તેલ છૂટું ના પડે ત્યાં સુધી તેને કૂક કરી લઈશું. આ રીતે તેલ છૂટું પડવા માંડે ત્યારબાદ આપણે તેમાં 4 ચમચી જેટલો જે મસાલો સાઈડ પર રાખ્યો હતો તે બધો જ ઉમેરી દઈશું અહીં. તો આ રીતે ગ્રેવીને આપણે ઘટ બનાવવાની છે. આપણે જે સ્પેશિયલ મસાલો રેડી કર્યો છે તેમાં સિંગદાણા અને તલનો ભૂકો છે, જેના લીધે ગ્રેવી છે તે વધારે ઘટ થાય છે અને એક ફ્લેવર પણ મળી રહે છે. તો અહીં ગ્રેવીમાંથી આ રીતે તેલ છૂટું પડી જાય ત્યારબાદ આપણે કુકરને ખોલી અને ચેક કરીએ તો જોઈ શકો છો સુરણ, બટેટા બધું જ એકદમ સારી રીતે કૂક થઈ ગયું છે. તો હવે જેટલું પણ વેજીસ આપણે કુકરમાં કૂક કર્યું હતું તે બધું જ આ ગ્રેવીમાં ઉમેરી દેવાનું છે. ફક્ત 5 વિસલમાં એકદમ સરસ ફ્લેવરની સાથે બધું વેજીસ એકદમ સારી રીતે કૂક થઈ જશે. આપણે ફ્રાય પણ કર્યું હતું બધું વેજીસ, એટલા માટે વધારે વિસલ ના કરતા ફક્ત 4થી 5 વિસલમાં વેજીસને આપણે કૂક કરી અને ગ્રેવીમાં આ રીતે ઉમેરી દેવાનું છે. તો આ રીતે અલગ અલગ ડબલ મસાલાવાળો વઘાર કરી અને undhiyu બનાવીશું તો undhiyu ક્યારેય પણ ફીકું નહીં લાગે અને જ્યારે પણ ખાશો ત્યારે મન ભરીને ખાશો, એટલું ટેસ્ટી અને ડિલિશિયસ એવું undhiyu છે તે બનીને રેડી થશે. તો ગ્રેવીની સાથે આપણે બધું જ વેજીસ મિક્સ કરી દેવાનું છે. અહીં જનરલી આપણે ફ્લાવર કે કોબી કે એવા કોઈ પણ શાકભાજીનો ઉપયોગ નથી કરતા undhiyu બનાવતા સમયે, પણ જો તમે એડ કરતા હો તો તમે તમારા ફેવરેટ વેજીસ એડ કરી શકો છો. બધું બરાબર મિક્સ થઈ જાય ત્યારબાદ અહીં આપણે આંબલીનું પાણી છે તેને ઉમેરી દઈએ. તો 4થી 5 જેટલા આંબલીના ટુકડાને મેં 15થી 20 મિનિટ માટે ગરમ પાણીમાં પલાળી દીધા હતા અને તેનું પાણી આપણે અહીં ઉમેરવાનું છે. તમે આંબલીના પાણીની જગ્યા પર લીંબુનો રસ પણ ઉમેરી શકો છો, પણ આંબલીના પાણીથી એક અલગ જ ફ્લેવર મળી રહે છે. તો બને તો આ રીતે આંબલીનું પાણી છે તેને ઉમેરી દેવું અને બધું બરાબર મિક્સ કરી લેવું. આંબલીનું પાણી મિક્સ થઈ ગયા બાદ આપણે તેમાં 1 ચમચી જેટલી ખાંડ ઉમેરીશું. ખાંડથી undhiyu ગળ્યું નહીં થાય પણ સ્વાદને બેલેન્સ કરવા માટે. ત્યારબાદ અહીં આપણે મેથીની ગોટીઓ એડ કરી દઈશું અને તેની સાથે જ 2થી 3 જેટલી મેશ કરેલી ગોટીને પણ ઉમેરી દઈશું. આનાથી એક સરસ ફ્લેવર આવે છે. હવે આપણે બધું બરાબર મિક્સ કરી લેવાનું છે અને આ મેથીની ગોટી એકદમ સારી રીતે સોફ્ટ થઈ જાય તેના માટે 1 વાટકા જેટલું પાણી ઉમેરી દઈએ, અથવા તમારે undhiyu કેટલું ઢીલું ગ્રેવીવાળું ખાવું છે એ પ્રમાણે તમારે પાણી ઉમેરી દેવાનું. ત્યારબાદ આપણે બધું બરાબર મિક્સ કરી લઈશું.
ત્યારબાદ આપણે જે સ્ટફ મરચાં રેડી કર્યા છે તેને પણ ઉપર સેટ કરી દઈએ. તો આપણે કુકરમાં કૂક કરતા સમયે મરચાંને એડ નહોતા કર્યા, કેમ કે મરચાં ફટાફટ કૂક થઈ જાય છે, જેથી તે વધારે પડતા મેશી થઈ જાય છે. તો એ ના થાય એટલા માટે આ રીતે વઘાર બાદ તેને સેટ કરી અને ઉપરથી કડાઈને ઢાંકણથી કવર કરી લેવાની છે. ગેસની લો ફ્લેમ પર 4થી 5 મિનિટ માટે ઊંધિયાને કૂક કરી લેવાનું છે. તો અહીં ગોટી એકદમ સારી રીતે સેટ થઈ જાય ત્યારબાદ આપણે એક અલગ વઘાર કરવાનો છે. તો તેના માટે વઘારિયામાં 1 ચમચા જેટલું તેલને થોડું ગરમ કરી તેમાં આપણે તલ અને સાથે સ્વાદ અનુસાર નમક અને 1 ચમચી જેટલું મરચાં પાવડર ઉમેરી ને વઘારને રેડી કરી લેવાનો છે. તો આ વઘાર કરતા સમયે એક વાતનું ખાસ ધ્યાન રહે કે તેલને વધારે ગરમ નથી કરવાનું અને તેલ ગરમ થઈ જાય ત્યારબાદ વઘારિયાને ગેસની ફ્લેમ પરથી લઈ અને આ રીતે તેમાં મસાલા કરી અને ઉપરથી આપણે આ રીતે ઊંધિયામાં વઘાર કરીશું, જેથી કરી મરચાં પાવડરના લીધે વઘાર છે તે બળે નહીં. વઘાર ઉમેરાઈ જાય ત્યારબાદ આપણે તેમાં ઉપરથી કોથમીરના પત્તા ઝીણા ચોપ કરેલા છે તેને પણ એડ કરી દઈએ ને બધું બરાબર મિક્સ કરી લઈએ. તો ઉપરથી આ રીતે તલ અને મરચાં પાવડરનો વઘાર કરવાથી એકદમ સરસ એવું આપણું ઊંધિયું દેખાવમાં તો બને છે, સાથે સાથે ફ્લેવર પણ સારો આવે છે. તો બધું બરાબર મિક્સ કરી લઈએ અને જોઈ શકો છો અહીં આપણું સ્ટફ ઊંધિયું છે તે રેડી થઈ ગયું છે. તો આ હતી ઉત્તરાયણ સ્પેશિયલ ઊંધિયાની રેસિપી. જો આ રેસિપી ગમી હોય તો એકવાર ચોક્કસથી આ રીતે ભરેલું ઊંધિયું બનીને ટ્રાય કરજો અને કમેન્ટ સેક્શનમાં જણાવજો કે આ અનોખા મસાલાની સાથે આ ભરેલું ઊંધિયું તમને કેવું લાગ્યું. અને હા, સાથે સાથે ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં પણ શેર કરજો. તો આવા બીજા ફેસ્ટિવલ સ્પેશિયલ અને ખાસ કરીને અનોખા રેસિપીના વીડિયો સાથે આપણે PRAPTI'S KITCHEN પર ફરી મળીશું. Bye, thanks for watching.